ગણેશ સ્થાપનાથી વિસર્જન સુધી સુરત શહેર પોલીસ કમિશનર દ્વારા પત્રકાર પરિષદ યોજવામાં આવી છે. સુરત શહેરમાં ધૂમધામથી ઉજવણી કરવામાં આવતી હોય છે. 1 લાખ મૂર્તિઓની નાની નાની મોટી મૂર્તિઓનું વિસર્જન કરવામાં આવતું હોય છે. અલગ અલગ થીમ પર સુરત શહેરમાં પંડાલ જોવા મળતા હોય છે. પંડાલની બહાર ભીડ છે, ત્યાં પોલીસનો ચાંપતો બંદોબસ્ત અને કેમેરા દ્વારા સતત નજર રાખવામાં આવી રહી છે. 21 કૃત્રિમ તળાવ વિસર્જન માટે બનાવવામાં આવ્યા છે, જેમાં વિસર્જન કરવામાં આવશે. 21 જેટલા કૃત્રિમ તળાવમાં વિસર્જન કરવામાં આવશે. ઠેર ઠેર પંડાલો બનાવવામાં આવ્યા છે, જેમાં ગણેશજીના મૂર્તિની સ્થાપના કરવામાં આવી. ડ્રોન કેમેરા અને 900 બોડી ઓન કેમેરાથી ચાંપતો બંદોબસ્ત રહેશે. ગણેશ સ્થાપનાની વિસર્જન સુધી સુરત શહેર પોલીસ કમિશનર દ્વારા પત્રકાર પરિષદ યોજી આ અંગેની જાણકારી આપવામાં આવી. ક્રાઇમ બ્રાન્ચ અને એસઓજીની 10-10 ટીમ તૈનાત રહેશે. ખડે પગે આ તમામ ટીમો રહેશે. 1 લાખ મૂર્તિઓ છે કે જે નાની મોટી મૂર્તિઓ જેનું વિસર્જન કરવામાં આવતું હોય છે. અલગ અલગ થીમ પર સુરત શહેરમાં પંડાલ જોવા મળી રહ્યા છે. પંડાલની બહાર ભીડ છે, ત્યાં પોલીસનો ચાંપતો બંદોબસ્ત અને કેમેરા દ્વારા નજર રાખવામાં આવી રહી છે. 21 કૃત્રિમ તળાવ વિસર્જન માટે તૈયાર કરવામાં આવ્યા છે અને જેમાં સુરત શહેરવાસીઓ વિસર્જન કરી શકશે. પોલીસનો ચાંપતો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. પોલીસ દ્વારા સતત તમામ બાબતોની નજર રાખવામાં આવી રહી છે અને ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. 21 જેટલા કૃત્રિમ તળાવ બનાવવામાં આવ્યા છે કે જેમાં ગણેશજીની મૂર્તિનું વિસર્જન કરવામાં આવનાર છે. 1 લાખથી વધુ નાની મોટી મૂર્તિઓની સ્થાપના છે સુરત શહેરમાં કરવામાં આવી છે. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા સાહિદ અમારી સાથે લાઈવ જોડાયા છે. સાહિદ, સુરત શહેરમાં ધામધૂમથી ગણેશ મહોત્સવની ઉજવણી થઈ રહી છે. વિસર્જન માટે તમામ તૈયારીઓ કરવામાં આવી છે. પોલીસનો પણ ચુસ્ત બંદોબસ્ત છે. શું માહિતી?
બિલકુલ, તે ચોક્કસપણે સુરત શહેરની અંદર ગણેશ ઉત્સવને લઈને ધામધૂમથી તૈયારીઓ કરવામાં આવી રહી છે. શહેરની અંદર અલગ અલગ વિસ્તારોમાં અલગ અલગ થીમ પર જે છે પંડાલો જોવા મળી રહ્યા છે અને પંડાલને લઈને સુરત પોલીસ દ્વારા પણ હવે ચુસ્ત બંદોબસ્ત જે છે તે ફાળવવામાં આવ્યો છે. પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત દ્વારા જણાવવામાં આવ્યું હતું કે પોલીસ બંદોબસ્ત જે છે તે તમામ વિસ્તારોની અંદર મૂકવામાં આવ્યો છે અને શહેરની અંદર નાની મોટી જે પ્રતિમાઓ છે તે 1 લાખનું વિસર્જન થતું હોય છે અને જે 3 જેટલા અલગ અલગ જે બનાવવામાં આવ્યા છે, ડુમસ ઓવારો છે, મગદલ્લા ઓવારો છે અને ખાસ કરીને હજીરા ઓવારો જે છે તે વિસર્જન માટે મોટી મૂર્તિઓ માટે બનાવવામાં આવ્યો છે. અને ખાસ કરીને વાત કરવામાં આવે તો સુરત શહેરની અંદર મોટી સંખ્યામાં સુરતવાસીઓ જે છે તે ખર્ચો કરોડો રૂપિયાનો કરતા હોય છે અને તેને લઈને સુરત શહેર પોલીસ ગત વર્ષે જે રીતના સૈયદપુરા ખાતે જે માહોલ તંગ થયો હતો તે ફરીથી ન સર્જાય અને કોઈ પણ કાયદો વ્યવસ્થાની સ્થિતિ ન બગડે તેના માટે એસઆરપીની ટીમ, આરએએફની ટીમ અને ખાસ કરીને મિલિટરી ટીમ જે છે તે એક એક ટુકડી જે છે તે અહીં તૈનાત કરવામાં આવી છે. અને વિસર્જનની વાત કરવામાં આવે તો વિસર્જનના દિવસે એક police commissioner, joint police commissioner અને ડીસીપી, પીઆઈ, પીએસઆઈ તમામ જે ઉચ્ચ અધિકારીઓ જે છે તે હાજર રહેશે અને હોમગાર્ડ, સીઆરપી જવાન અને ખાસ કરીને પોલીસ જવાનો જે છે તે પણ તૈનાત રહેવાના છે. એટલે ચોક્કસપણે કહી શકાય કે લોખંડી બંદોબસ્ત જે છે તે આ વખતે ફાળવી દેવામાં આવ્યો છે. વિસર્જનને ધ્યાનમાં રાખી અને તેને લઈને અત્યારે સંપૂર્ણ તૈયારી જે છે તે કરી દેવામાં આવી છે. એટલે જે સુરત પોલીસ કમિશનર દ્વારા વિગતવાર વાત કરવામાં આવી હતી અને વિગતવાર જે માહિતી આપવામાં આવી હતી તેને લઈને કોઈને પણ અડચણરૂપ ના થાય તેની ખાસ તકેદારી રાખવામાં આવશે. જી.
જી, આભાર જોડાવા માટે અને માહિતી આપવા.